માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે ગુંદલ માતા મંદિર જીણોદ્વાર તથા નૂતન મંદિરે શિખર કળશ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રી રામકથા જ્ઞાનયજ્ઞ મહામહોત્સવનું સુંદર આયોજન સમસ્ત વિષ્ણુ સમાજ દ્વારા કરાયું છે. સુપ્રસિદ્ધ કથાકાર નિરંજનભાઈ વ્યાસના વ્યાસાસને રામકથાનો ભવ્ય પ્રારંભ થયું હતું. પોથીયાત્રામાં બહોળા ભાવિક ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ચંદુમા અને ગંગામાના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું, તેમજ તેમની ભાવવંદના પણ કરાઈ હતી. યજમાન પરિવારના હસ્તે પોથી પૂજન થયું હતું. કથામાં પહેલગામના શહીદો માટે મેં બે મિનિટનું મૌન રાખવામાં આવ્યો હતો અને શ્રદ્ધાંજલિ રૂપે સંકીર્તન કરાયું હતું. પંથકભરમાંથી આગેવાનો અને બહોળા ભાવિકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
રામકથા અને શ્રી ગુંદલ માતાજી મંદિરનો જીર્ણોદ્ધાર પ્રતિષ્ઠા મહોત્સવ આજે છવ્વીસ ચારથી પોથી યાત્રાથી પ્રારંભ કરવામાં આવ્યો અને આ જે મંદિર છે એના જીર્ણોદ્ધારના મુખ્ય યજમાન ફતેહસિંહજી રાયસંગજી જાડેજા પરિવાર, એમાં સ્વર્ગવાસ બળદેવસિંહ ફતેહસિંહ, રણજીતસિંહ ફતેહસિંહ, ભરતસિંહ ફતેહસિંહ અને એમનો પરિવાર આમાં મુખ્ય યજમાન છે. એ સિવાય તમામ દાતાઓ શ્રી આપણા વિષ્ણુ સમાજના યથાશક્તિ આની અંદર ફાળો આપેલ છે અને જે આ કથા છે એની અંદર જમણવારના દાતા પણ દરરોજના આપણા પરિવારના ભાઈઓ બન્યા છે. તો આ પ્રસંગમાં દરેકે પોતાનું યથાશક્તિ યોગદાન આપેલ છે. અને ખાસ ખુશીની વાત એ છે કે અમારું ગામ છે એ ગુંદલ માતાના નામ પરથી ગુંદિયાલી પડ્યું છે અને આ માનો મંદિરનો જ એક કામ બાકી હતો અને જ્યારે આવો રૂડો અવસર આવ્યો છે તો આખા ગામની અંદર એક અનેરો ઉત્સાહ આજે ઉજવાઈ રહ્યો છે. ઠાકર મંદિરથી પ્રસ્થાન થઈ કલ્યાણેશ્વર મંદિર, રામેશ્વર મંદિર, બસ સ્ટેશનથી કરી અને આ ગુંદલ માતાના પરિસર સુધી અને બાપા સીતારામનો જે પરિસર છે ત્યાં સુધી આ ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવેલ અને એની અંદર બહોળી સંખ્યામાં દરેક જ્ઞાતિજનો ઉપસ્થિત અને બહારથી આવેલા મહેમાનો પણ હતા. અને આજે ખાસ આ માટે આશીર્વચન માટે પધારેલા ગરસીસાથી ચંદુ માતા, ભાડિયાથી પધારેલા ગંગામાં, રાવરપીરના પૂજારી ભુવાશ્રી અને આ વ્યાસપીઠ ઉપર નવ દિવસ રામાયણનું રસપાન નિરંજનભાઈ વ્યાસ કરાવશે. મંદિર બનાવવા માટેનું સ્વપ્ન એમના મોટા ભાઈ શ્રી સ્વર્ગસ્થ બળદેવસિંહજી ફતેહસિંહનું હતું કે આ ગામની અંદર ગુંદલમાનું મંદિર બનવું જોઈએ. આજે જ્યારે એના સ્વપ્નને સાકાર કરવા માટે બંને ભાઈ અને બળદેવસિંહનો પરિવાર એટલે કે ફતેહસિંહ રાયસંગજી પરિવાર સમસ્ત એ મુખ્ય યજમાન, ક્ષત્રિય સમાજ, વિષ્ણુ સમાજ, જ્યારે આજે એમનું સ્વપ્ન બળદેવસિંહનું પૂરું થયું છે ત્યારે હર્ષના આંસુ સાથે આપણે સૌ એને નિહાળી રહ્યા છીએ. જય ગુંદલમાં.
અમારા ગામનું બહુ જૂનું પૌરાણિક મંદિર અને માતાજીના આ ગામ ઉપર ખૂબ સારા આશીર્વાદ રહ્યા છે. પ્રગતિના પંથે આ ગામને જે કંઈ પ્રગતિ છે એમાં માતાજીના ખૂબ આશીર્વાદ છે. જેમને પણ આ સારું મંદિર હતું, પણ આ મંદિરનો જે જીર્ણોદ્ધાર કરી અને સુંદર નવું મંદિર જે બનાવ્યું એમાં સૌ જે કોઈ દાતાઓ સહભાગી થયા એમને ખૂબ ખૂબ અભિનંદન. આવા વિચાર જેમને આવ્યા એ સમિતિને પણ ખૂબ ખૂબ અભિનંદન અને માતાજીના આશીર્વાદ અમારા ગામ ઉપર હર હંમેશ રહે એવી માતાજી પાસે પ્રાર્થના છે.
તો એક માનો પ્રસંગ છે અને મા અમારા આ ગામના સ્થાન દેવતા છે અને ગામનું નામ પણ એમના નામ પરથી પડ્યું હોય તો ગામ આખું આખો સમગ્ર વિષ્ણુ સમાજ સાથે રહી અને આ કાર્યક્રમ કર્યો છે અને સૌનો પૂરેપૂરો સહયોગ છે. અને મા આશાપુરા અને મા ગુંદલની પ્રતાપે આજે તો બહુ જ મજા આવી ગઈ. અને તમને એક ઇતિહાસની વાત કરું કે જે તે વખતે આ મંદિર અહીંયા અમારો જે મંદિર હતું ને એ નાનું મંદિર અને જે તે વખતેનું જે મંદિર હતું ને એ મંદિરનું જે આપણે નિર્માણ થયું અહીંયા શરૂઆતમાં એમ કહેવાય છે કે ખાંભી હતી અને અમારા વડવાઓ જ્યારે અહીંયા આવ્યા એ ખાંભીને જોઈ અને કહ્યું કે ગુંદિયાળી ગામ આપણે નામ રાખવું તો કઈ રીતે રાખવું, તો ગુંદિયાળી એ ગુંદલમાનું આ જે ખાંભી હતી અને ખાંભીને વાંચવામાં આવી અને વાંચ્યા પછી એમાં કહેવામાં આવ્યું કે ગુંદલ નામ છે તો આપણે ગુંદિયાળી નામ કરીએ. અને ત્યાં જે મંદિર જે પુરાણું બનાવેલું હતું અને પછીનો જે જીર્ણોદ્ધાર થયો અને એમાં એમ કહેવાય છે કે અમારા મુંબઈના એવા લસણવાળા પરિવાર એમણે સહયોગ આપી અને એના નેતૃત્વ મદારસંગ મોટાજી એટલે કે મારા દાદાએ એનું નેતૃત્વ કર્યું અને જે મંદિર પહેલાનું જે મંદિર હતું એના માટેનું એમણે હાથે થયું અને સૌ તે વખતે પણ નામચીન બધાએ ભજનીકો સાથે આવી અને આ મેળાની સ્થાપના પણ ત્યારે થઈ છે કે જ્યારે એ મંદિર બન્યું, મંદિરની પ્રતિષ્ઠા થઈ અને ત્યારે મદારસંગ મોટાજીએ ત્યારે એમણે આ મેળો બાંધ્યો. મેળાની અત્યારે શરૂઆત થઈ રહી છે ને, અત્યારે મેળો દર મહિનો થાય છે, એની શરૂઆત મદારસંગ મોટાજીએ કરી છે. એની ઇતિહાસ સાક્ષી છે, એમના નામરૂપી ભજનો છે અને કહ્યું છે કે મેળો માતાજી જો ન્યાર, મેળો માતાજી જો ન્યાર, મથે મુખતિયાર મદારસંગ મોટાજી મુખતિયાર, મેળો માતાજી જો ન્યાર. અને એન પરિવાર જો અહીંયા તો મૂકે પણ એને સહયોગ મળ્યો આય, અસાંજા સમિતિ જ્યાં મળાય અને હવે અસાંજો પરિવાર જે રણજીતસિંહજી પાંજે એને हिकिड़ो બીડો ઝડપે આયા એને સાથે ਅਸੀਂ મળે આહિयूं અને આખો વિષ્ણુ સમાજ એન સાથે આય અને ਅਸੀਂ હળી મળી અને हिकिड़ो કાર્યક્રમ કર્યું હતા. જય માતાજી.